કેવી રીતે બધી ગ્રાઉન્ડ હતું એટલે ફરતી થી ના આવતી હતી બધી આમ તો બહુ હતા નઈ ગુજરાત નાય બહુ હતા હતા બહુ અંદાજે જ નથી કે હંતા હંતા મારતા હતા ને એટલે મારા ભાઈ ને ગોળીઓ આવતી એટલે અંદાજ નો આપીએ કે કોઈ નો આપીએ અને એ જ્યારે આ કોઈ આવી રીતે ઘાયલ થઈને પડી જાય અથવા કોઈ ઊભો હોય તો એમ નજીક જઈને પછી એમને પૂછી પૂછીને મારતા હતા હા એવું થાતું તું મને એ બાકી ખબર નથી પછી મારા ફાઈની જાન બચાવવા માટે હું પણ ભાગ્યો સ્મિતભાઈને નજીકથી ગોળી મારી દીધી હા બાજુમાં આવીને હા બાજુમાં આવીને

હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ભાઈને ઘોડામાં બેસાડીને આવ્યો જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક ઇન્સ્ટાગ્રામ એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ